નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો થી બારસો નવ્વાણું, ગોંડલમાં સાતસો એક થી તેરસો એક, જુનાગઢમાં અગિયારસો થી બારસો છાસઠ, જામનગરમાં અગિયારસો થી બારસો એકાવન, જામજોધપુરમાં બારસો દસ થી બારસો એકસઠ, જેતપુરમાં એક હજાર પચાસ થી બારસો સિત્તેર, ઉપલેટામાં બારસો થી બારસો ચોસઠ, ધોરાજીમાં અગિયારસો એકવીસ થી બારસો છોતેર, અમરેલીમાં અગિયારસો પચાસ થી બારસો પચાસ, કોડીનારમાં અગિયારસો થી બારસો ચુમ્મોતેર, હળવદમાં અગિયારસો એંસી થી બારસો ચોર્યાસી, ભાવનગરમાં બારસો પાંત્રીસ થી બારસો છત્રીસ, જસદણમાં અગિયારસો થી અગિયારસો એક, ભચાઉમાં બારસો એંસી થી બારસો સત્યાસી, દશાડા પાટડીમાં બારસો સિત્તેર થી બારસો પંચોતેર, ડીસામાં બારસો બાણું થી બારસો ત્રાણું, પાટણમાં બારસો પાસઠ થી તેરસો ચૌદ, ધાનેરામાં બારસો એંસી થી તેરસો છ, મહેસાણામાં બારસો પંચોતેર થી તેરસો દસ, વિજાપુરમાં તેરસો એક થી તેરસો તેર, હારીજમાં બારસો પાસઠ થી તેરસો આઠ, માણસામાં બારસો બાણું થી તેરસો આઠ, ગોઝારિયામાં બારસો પંચ્યાસી થી બારસો ચોરાણું, કડીમાં બારસો સિત્તેર થી બારસો છન્નું, વિસનગરમાં બારસો પચાસ થી તેરસો પાંચ, પાલનપુરમાં બારસો બાણું થી બારસો અઠ્ઠાણું, તલોદમાં બારસો અઠ્યોતેર થી બારસો નવ્વાણું, દહેગામમાં બારસો સિત્તેર થી બારસો પંચોતેર, કલોલમાં બારસો પંચાણું થી તેરસો પાંચ, સિદ્ધપુરમાં બારસો એંસી થી તેરસો સાત, હિંમતનગરમાં બારસો બાણું થી બારસો અઠ્ઠાણું, કુકરવાડામાં બારસો સત્યોતેર થી બારસો ચોરાણું, મોડાસામાં બારસો પચાસ થી બારસો ઓગણએંસી, ઈડરમાં બારસો એંસી થી બારસો પંચાણું, બેચરાજીમાં બારસો પંચ્યાસી થી બારસો નેવું, ખેડબ્રહ્મામાં બારસો પંચ્યાસી થી બારસો પંચાણું, વિરમગામમાં બારસો એંસી થી બારસો ત્રાણું, થરાદમાં બારસો બોતેર થી તેરસો અગિયાર, આંબલિયાસરમાં બારસો બ્યાસી થી તેરસો, લાખાણીમાં બારસો ચોરાણું થી બારસો સત્તાણું, પ્રાંતિજમાં બારસો એંસી થી તેરસો, સમીમાં બારસો પંચોતેર થી બારસો નેવું, દાહોદમાં બારસો થી બારસો વીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.